જય દ્વારકાધીશ. આશા ને ઉમ્મીદ રાખો તમે બધા મજામાં છો. ભટગામ એક ગામડુંમાં તમારો નવા વર્ષમાં સ્વાગત છે. મિત્રો, આજે ભાદરવા મહિનાનો પહેલો દિવસ છે, એટલે એકમ છે, કાલે અમાસ ગઈ છે અને હું આવ્યો છું જામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા જિલ્લાનું જામ ખંભાળિયા. ત્યાં રખ પાંચમનો મેળાનું આયોજન પાંચમના દિવસો હોય, હજુ ખરે 4 દિવસનો મેળો છે. તો હું અત્યારે આજે જોવા આવ્યો છું શું કામગીરી હાલે છે અને હું તમને થોડોક બતાવીશ કેટલો કેટલો કામ હા ચાલુ છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આખો વિડીયો મિત્રો જોજો. તો હાલો ચાલો, જુઓ અહીંયા કામ ચાલુ છે. જુઓ, આ બધા સામાન ઉતરે છે, આ પૈડા સામાન. હવે આપણે આગળ જશું. જુઓ અહીંયા હજી પ્લોટિંગનો છે, આ પડ્યો પડ્યો આવી રીતના છે. જુઓ સામાન ઉતરે છે બધો. જો અમારા મિત્ર બધા સામાન બધું ઉતરે છે. અહીંયા હોડકાનું છે, હોડકા હોડકી હોડકી છે. અહીંયા મોટના કૂવો છે, બે મોટના કૂવા દેખાય છે. હવે આપણે ગાડી ધીમી કરીએ. આ મારુતિ હાલશે. આ હોડકા, આ સામાન પડ્યો છે. બુલેટ ગાડી પડી છે. આવી રીતના કામગીરી છે. હજી ઓલી બાજુ હજી હોડકી છે, ચાલુ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ હોડકી અહીંયા છે અને પાંચ અને છ અને સાત, સાત હોડી, સાત ને એક વાં આઠ, આઠ હોડી અટાણે છે હોડકી. અને અહીંયા મોટનો કૂવો અને બીજો મોટનો કૂવો. બરોબર મિત્રો, હવે જે આગળ આપણે જાશું. શું આ મારુતિ ફંટી ગાડી આમાં મોટના કૂવામાં દોડશે. આ બે બુલેટ ગાડી છે એ દોડશે. જો ટાલપતિ ઢાંકી છે. મોટનો કૂવાની કામગીરી આ ચાલુ છે, એટલે આપણે થોડું જોઈ લઈએ કે કેવી રીતના મોટનો કૂવો બંધ કરાય છે. જો ગરેડી નાખી અને ખેંચવામાં આવે છે ગરેડીથી. બતાવો, જોવાને બાંધશે ભાઈ, હવે શું કરશે? હવે અહીંથી ખેંચશે. આ એંગલ આ પડ્યો છે સપોર્ટ લ્યો. એક ભાઈ ઉપર બેઠા છે, એમાં ફિટ કરે છે. હવે ફિટ થઈ ગયો છે એમાં. એટલે બીજી ગરાડી મૂકશે.
આવી રીતના જો ખેંચશે. જો આ ઊભો થયો એંગલીયો. જો આ જો ખેંચે છે, ઉપર છે, આ ઊભો થઈ ગયો છે. આવી રીતના જો ગરેડીથી ખેંચી લીધું છે. જો માથે પડે નહીં એ રીતના બોલ મારી દેશે. હવે વળી પાછો બીજો ઉકળો મારશે. આવી રીતના બધા એંગલિયા પડ્યા છે, બધા સપોર્ટિયા. આ મોટનું કુવાનો સપોર્ટ. આ વળી નવો કોઈ ફજી ફરકો આવ્યો છે, જોઈએ નવો કોઈ ફજી ફરકો આવ્યો છે. ये कौन सा नाम है भैया इसका? क्या नाम है? हैं? રેન્જર. આ ફજી પ્રકાર નામ છે રેન્જર. આ પહેલી વખત આવ્યો છે અહીંયા, જોઈ શકો છો રેન્જર. રેન્જર બે ઉપર આમ ઘૂમે, બહુ જ ખતરાવાળો છે, આમાં બેસાય નહીં, બહુ મોટે પાયે ખતરો હોય. આપણે તો બીક લાગે ભાઈ એમાં. તુલાઓની જોડે કામગીરી હાથ ધરવામાં આવેલ છે, કમ્પ્લીટ થવા આવ્યો છે. આ રેન્જરના બાજુમાં જ આ બે સુઝુકી પેઢી છે. અહીંયા આ બધા મોટના કુવા હાંકવાળા ડ્રાઈવર છે બધા. જો આ બે સુઝુકી ગાડી અંદર જઈ શકે, વાંધો નહીં, ઉપર जा सकता हूँ. ઢીલો છે બધો, કામ ચાલુ છે એટલે એમાં ઉપર જાય તો સેફટી જોઈ બરોબર છે કે તમને બતાવત. આ મોટનો કૂવો છે. જુઓ, આ બધા કારીગર બેઠા છે. જુઓ. કૂવો ઉપર કામ કરે. હજુ કામ ચાલુ છે મિત્રો, બે માળ. આવજો નક્કી તમે મેળામાં. બહારના લોકો જે હોય, એકવાર મેળો રખપાચમને કરો તો તમને થશે કે વર્ષ વર્ષના આપણે મેળો કરશું. એવો આ મેળોની જમાવટ થશે. હજુ કે 4 દિવસનો મેળો છે. હજી તો આ બધો મેદાનમાં બાકી છે ઘણો. આજે એકમ થઈ છે. હજી તો આ રાતમાં તો લગભગ આ ઘણખર ભરાઈ જશે, કામ કરી બહુ જ. હજી આપણે આવી ગયા આ સાઈડ, બીજી લાઈન, છેલ્લી લાઈનમાં આવી ગયા છે, બરાબર. અહીંયા ઓલો બરરાટી થાય ડીશનો છે, હોડકીના બાજુમાં છેલ્લામાં છેલ્લો છે આ, અને પછીનો હોડકીનો બધો છે ભાઈ.
જોઈ શકો છો મિત્રો, અને કામગીરી ત્યાં ચાલુ છે વળગીને. જુઓ, કામ કરે છે ટાણે. હજી આ બધા ભરાઈ જશે ફૂલ, ખાણી પીણી કામગીરી કરે છે. બોલો ભાઈ, ઉપર જાય છે જો. ઉતારવામાં મદદ લોકલ માણસ વધારે ઉતારતા હોય. આ બધી ગાડી ભરી હોય, તમે જોઈ શકો છો માલ આ જો અહીંયા ઉતરે છે. આ જોઈ શકો છો તમે, આવી રીતના લોકલ વધારે કામ કરતા હોય અને ધૂમધકાર પાંચમની મેળાની તૈયારી થઈ ચૂકી છે ફૂલ. અને ત્રીજના મેળો ધીમે ધીમે ચાલુ થઈ જશે. ત્રીજ, ચોથ, પાંચમ ને છઠ, 4 દિવસનો મેળો જ રાખવામાં આવેલ છે. અચ્છા છે, જુઓ અહીંયા. તો મિત્રો, હવે આજનો આપણો બ્લોગ અહીંયા પૂરો કરશું. પાંચમનો મેળાનો તમને આ બ્લોગ બતાવ્યો હતો, આજનો બ્લોગ અહીંયા પૂરો કરશું. તમારો ખ્યાલ રાખજો, બીજા બ્લોગમાં તમે આવશે એને તમે જોજો પાછો. હવે આપણા બ્લોગ આ મેળાના આવશે. તો મિત્રો, જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.